ઠીક, તું નાસો હતો ને? આ આવું જ કરે.
વાળુમાં શું બનાવ્યું છે ને એવું કંઈ કીધું હતું, પણ ત્યારે તો ટાઈમ જો નહોતો અને
નામ છે રે જેના મુખમાં નહીં રામનું નામ છે રે કોઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. પક્ષીઓના કલરવ સાથે આજે સરસ મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. તમને એમ થતું હશે કે હું સવારમાં વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું, પણ ના ભાઈ ના ના, હું અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું દી હાથમેથી. એનું મેન કારણ કે દુકાને થોડું ઘણું કામકાજ હતું અને થોડુંક કામકાજ હતું અને પાછળનું બેકગ્રાઉન્ડ જોતા તમને લાગતું હશે કે આ હું હેનો ઢગલો છે, પણ એ મારા કાનાના કપડાનો ઢગલો છે, એવું બધું છે. કારણ કે છે ને મારા મમ્મી કે મંદિરિયું બરોબર તું વ્યવસ્થિત ગોઠવી વાળ અહીંયા, તો મેં જો મંદિરિયું ગોઠવી વાળ્યું છે અને નવી ઓસરીમાં કાનાને પણ સરસ મજાના બિરાજમાન કરી દીધા છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, ત્યારબાદ રાધા કૃષ્ણની મૂર્તિ છે, ત્યારબાદ નીચે કાનાનો બધો સામાન છે, દીવાબત્તીનો સામાન છે, પૂજાનો સામાન છે, બધોય દિવેલિયાને એવું બધું ગોઠવી દીધું છે. અને ત્યારબાદ અમારા કુળદેવી માતા છે, ઈષ્ટદેવ છે, અમારા સુરાપુરા દાદા છે, કાળુ બાપુ છે અને શ્રી ગણેશાય નમઃ જે વિઘ્નહર્તા છે, જે દેવોમાં પ્રથમ પૂજે છે, એને પણ સ્થાપના પહેલાં કરી છે અને તે સાથે રિદ્ધિ સિદ્ધિને પણ બિરાજમાન કરી દીધા છે. અને ત્યારબાદ ડુંડાસવાળા વીર વછરાજ દાદાને પણ અહીંયા બિરાજમાન કરી દીધા છે. ત્યારબાદ મારા પપ્પા અને મારા દાદાનો ફોટો પણ અહીંયા લગાવી દીધો, તમને બધાને ખબર જ છે. અને ત્યારબાદ હજી બધું વેરણ શરણ પડ્યું છે અને કાનાના કપડાનો ઢગલો પણ અહીંયા બધો પડ્યો છે ને એ બધો. અને આ મારા દાંત કાઢે છે.
સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અત્યારમાં મસ્ત મજાનું vlog સ્ટાર્ટિંગ કરી દીધું છે અને ઘણું બધું કામકાજ હતું એટલે શૂટિંગનો ટાઈમ રહ્યો નહોતો અને હતા ને એવા ને એવા થઈ ગયા છે પાછા.
કેમ?
સવારમાં જેવા હોવી એવા તો અત્યારે ન હોવી ને એમ.
એમ ઠીક. તું નાસો હતો ને? ઠીક, તું નાતી હે. આમ આમ એમના માથે મારતો એમનો દાજ ભર્યો એટલે સ્ક્રીનશોટ પર ફોટો પાડી લે. દાજ પર, દાજ મોઢા પર. આ આવું જ કરે. થંબનેલ ફોટો પાડવા હાટુ અત્યારે કોઈ હાજરમાં નતું, મેં કીધું એમને પકડી પછી સ્ક્રીનશોટ કરી લઈશ. અને ઝાલુબેન, જહલ દીકરી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. રાધે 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 શેરા પૂરી રાધે.
એક વાર દાસ કહેતો કલીફાઈ કે હે દાસ કહેતો દાસ કહેતો કહેતો.
ન કરતી હો.
કરે.
ન કરે, કારણ કે કલીફાઈ નું નામ પડ્યું ને એટલે ન કરતી, કારણ કે કલીફાઈ છે ને બહુ એટલે બહુ ઈર્ષાળુ છે, કારણ કે અમારા ઘરે જમવા નો રોકાણી અને મારો વિડીયો જોતી હોય ને કલી, તો અમારા ઘરે કેમ ન રોકાણી?
કે કઈ કલી જોઈશે કહેતો.
હવે અમે પણ તારા ઘરે નહીં આવી કોઈ કા
આમ એટલા આમ ન કરે. કહેતો આમ દાસ કહેતો કે કે કે
ન કરતી બટા, ન કરે, ન કરે. અને મારા બા ને હવે વડોદ ન આવે દો. કલી તમ તાર જોજે, વિડીયો જોતી હોય ને તો તમ ફોન કરીને કહેજે મને. કાબા
હું તો જાવ જ
રોકાણા નહીં કોઈ એટલે જવા જ નથી દેવા તમને વડોદ. હવે કેદી પણ હવે બા
આવશે ચોમાસામાં દિવાળી સુધી ગમે ત્યારે આવે
ઈ કે ચોમાસામાં આવશે. હાલો કાંઈ વાંધો નહીં, હસી મજાક કરતા કરતા પાછું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે મસ્ત મજાનું. તો આજે વાળુમાં શું છે અને બા હાસી હનુમાન દાદાએ મને એમ છે કે આજ હું પ્રસાદી લઈ જાઉં.
છે ને.
હનુમાન દાદા ધૂન છે ને, શનિવાર છે એટલે આ લખનને હનુમાન દાદા રહ્યા ત્યાં લખનને એને ધૂન રાખી છે, તો મેં કીધું 100 રૂપિયાની પ્રસાદી લેતો જ આવે એમ. તો મમરા પ્રસાદીમાં ગળા મમરા છે, કાજુ કળિયા છે અને ચોકલેટ છે.
હું લાવ્યો પરસેદી એમ. હા, કણકું આપણે ઘઉંનું હોય એવું.
કેમ આ શું બનાવે છે?
આથણું કેરી ઓલી કેરીનું હું આ ગાજરનું
શેનું આથણું?
મેથી મેથી છે.
મેથીનું આથણું કરશો?
ના ના,
મેથીનું ને ચણાનું જ થાય.
મેથી સણાનું આથણું આવડે તમને? તો આપણે થોડુંક બનાવશું. હાલો કોમેન્ટ કરી દેજો.
હંસાબેન સોલંકી ને આવડે છે.
કોને?
હંસાબેન સોલંકી અમારા ગામના યુટ્યુબર છે.
અચ્છા કાંઈ વાંધો નહીં. હાલો
એને બોલાવી લઈશું.
સણા મેથીનું આથણું, મેથીનું આથણું બનાવવાનું છે, એની વિડીયોની રેસીપી તમારે બધાને જોવી છે કે નહીં એ જરીક કોમેન્ટ કરી દેજો. કા મમ્મી, એટલે મેં જરૂરથી બનાવજો. કા તારે ખાવું છે સણા મેથીનું આથણું?
દાસ કેતો હું કહેતો શું શું કે શું શું કહેતો શું શું કહેતો દીકરો
ન કરે.
કઈ નામ કે.
કાંઈ વાંધો નહીં, ચલો તો પછી પાછા મળીશું, કારણ કે આજે હનુમાન દાદાએ ધૂન છે એટલા માટે, અને ધૂન છે એટલે હનુમાન દાદાએ જવાનું છે એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, તો વાળું સમય જ મળ્યા તો વાળુમાં બધું શું છે એ જરીક જોઈ લેવી. તો કન્ટિન્યુ વ્લોગ બધા બની રહેજો. અને ઘણા દિવસો પછી આજે મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે, કારણ કે હમણાં થોડાક દિવસોથી કેવલની કાકી વ્લોગનું સ્ટાર્ટિંગ કરતી, પણ એ આજે ફ્રી નહોતી ને, તમે ચલો આજે હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં છું. તો જાજી વાતોના ગાડા ભરાય, તો હવે આપણે છે ને વ્લોગ પછી પાછા મળીશું. તો ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
તો વાળું પાણી કરીને અમે નવરા થઈ ગયા હતા. કેવલના કાકાએ કીધું હતું કે વાળુમાં શું બનાવ્યું છે ને એવું કંઈ કીધું હતું, પણ ત્યારે તો ટાઈમ રહ્યો નહોતો ને અત્યારે નવરા થઈ ગયા છે ને એ ત્યારે જો
સાકડા રે ગરીબની તિજોરીમાં ગરીબોની આય છે રે, કોઈ જાશો ના એવાને આંગણે.
ધૂનમાં જવાની તૈયારી કરે છે.
તમને બે લાઈન સંભળાવું. હે મેલ મોટા ને મન જેના સાકડા રે, મેલ મોટા ને મન જેના હાકડા રે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે, જેના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ
ગા તો.
એ કોઈ જાશો ના એવાને આંગણે રે.
ગા
એક બીજી છે ને, આ હનુમાન દાદાના મંદિરે જવાનું છે ને, એટલે એક બીજી કિરણબેન પ્રજાપતિ જે એની ધૂન અત્યારે બહુ વાયરલ થાય છે, એ લાઈન થોડીક મેં એક પાકી કરી છે.
ગા. હમ હમ.
હે ધન ધન અંજની ના જાયા રે બજરંગી. ભૂલાઈ ગયો. ધન ધન અંજની ના જાયા રે, કઈ લાઈન છે? જમણા હાથમાં ગદા રે ધારી, ડાબા રે હાથમાં પર્વ. નહીં આવડે, ખું ભૂલી ગયો ખું, તને નથી યાદ?
નહીં,
એ ઓલી દાંત કાઢે. કાંઈ વાંધો નહીં, આ ગાવી.
ઈ તમારા દાંત કાઢે છે.
હાલો, આની બે લાઈન સંભળાઈ દઉં. હે અમે ડાયા ને બીજા બધા મૂર્ખ્યા રે, જેના અંતરમાં હોય અભિમાન છે રે, જેના અંતરમાં હોય અભિમાન છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ પકડો ફોન.
કદી સારા ન કામ થાય હાથથી રે, કદી સારા ન કામ થાય હાથથી રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. પછી એક આ સલટીમાં બહુ બહુ ગાય છે.
ના ના, હવે બસ.
એક એક હાલ.
ના ના,
વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય, શ્રવણ કાવડ લઈને ફરતો, સેવા માત પિતાની કરતો, તીર્થે તીર્થે ડગલા ભરતો, હાલ્યો જાય જાય જાય, કરતો માત પિતાની સેવા, શ્રવણ હાલો પાણી ડાલેવા, ઘડુલો ભરતા મૃગના જેવા શબ્દો થાય થાય થાય.
ગા તો. કેમ ગાય તો પપ્પા ગા ગા.
હાલો, અમારી વાતો કઈ ખૂટશે નહીં અને હવે ધૂનમાં જઈને ધૂનની કેવી મોજ છે એ માણીએ. ચલો કન્ટિન્યુ બન્યા રહેજો.
શ્રી રામ જય રામ જય જય રામ. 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 ના ના, બેહો બેહો. હે, બેહો, નથી નડતા.
પ્રાણ જાય પર વચન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુ દેવ કી નાઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
પરવીન કાકા, કેમ પણ મજા આવી ગઈ ને ઘડીક?
બોલો હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, જાનબાઈ માત કી જય.
Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય.